નામદાર ગાયકવાડ સરકારની અનુમતિ હોય તો દરબાર મધ્યે એક વાત કરવા માગું છું.
અનુમતિ છે, બોલો, શું કહેવું છે?
આપણા રાજ્યમાં સ્વામિનારાયણના એક શિષ્ય ગોપાળાનંદ આવ્યા છે. બધા એવું કહે છે કે ગોપાળાનંદ બહુ જ્ઞાની છે, બધા શાસ્ત્રો જાણે છે અને શાસ્ત્રો દ્વારા પોતાના ગુરુ સ્વામિનારાયણનું ભગવાન તરીકે પ્રતિપાદન કરે છે.
નામદાર, આ અસંભવ વસ્તુ છે. ભગવાન કળિયુગની અંદર અવતાર લે જ નહીં.
અરે પંડિતજી, ભગવાન માટે તો કળિયુગ શું અને સતયુગ શું, ભગવાન તો ગમે ત્યારે જન્મી શકે છે.
અરે, મેં તો ત્યાં સુધી સાંભળ્યું છે કે સ્વામિનારાયણ અને gopalanand swami બંને સમાધિ કરાવે છે.
સમાધિ? અરે સમાધિ કરાવવાની વાત કરે છે, પણ સમાધિનો અર્થ પણ ખબર નહીં હોય. હજારો વર્ષ નીકળી જાય છે, રાફડા થઈ જાય તોય સમાધિ ના થાય.
હા રાજન, સમાધિ થવી કાંઈ સહેલી નથી. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને સમાધિ, આમ અષ્ટાંગ યોગ સાધે ત્યાર પછી સમાધિ થાય. અને આ gopalanand swami બધાને સમાધિ કરાવે છે. શક્ય નથી. આ બધું ખોટું છે, તૂત છે, આ બધી ઇન્દ્રજાળ છે.
હા હા, સાચી વાત છે. સમાધિ તો કોઈ ના કરાવી શકે. અરે કરાવવાની ક્યાં વાત કરો છો, પોતાને પણ સમાધિ ના થાય.
એનો અર્થ આ ઢોંગ, પ્રપંચ અને તૂત છે?
હા હા, આ એક જાતનું તૂત જ છે.
ઉભા રહો, ઉભા રહો. આ શોભારામ શાસ્ત્રી આ સભામાં સૌથી વિદ્વાન છે. એમને પૂછી આ બાબતમાં એ શું કહે છે. અન્નદાતા એક પ્રકારનું પાખંડ જ છે. કલયુગની અંદર ભગવાન હોય જ ન શકે. અને સમાધિ, સમાધિ તો અશક્ય જ છે. પૂર્વના કોઈ અવતારોએ સમાધિ કરાવી નથી. મોટા મોટા ઋષિ મુનિઓ તપ કરી કરી રાફડા થઈ ગયા, છતાં કોઈ સમાધિ સુધી પહોંચ્યા નથી. અને આ સ્વામિનારાયણ સમાધિ કરાવે છે. અરે પોતે તો કરાવે છે, પણ તેમના શિષ્યો સમાધિ કરાવે છે. કોઈ હિસાબે શક્ય નથી. આ બધો મિથ્યા પ્રપંચ છે. રાજન, મારું માનો તો આ તૂતનો ઉકેલ લાવવો જોઈએ. બોલો વિદ્વાનો, તમે શું કહો છો?
આ શોભારામજીએ કહ્યું ને એ બરાબર છે. આ વાતનો ઉકેલ લાવવો જ પડશે. શું કહો છો બંધુઓ?
પણ આ પાખંડ ખુલ્લું કોણ પાડશે?
રાજન, મારા ધ્યાનમાં એક એવી વ્યક્તિ છે જે આ ગોપાળાનંદનું પાખંડ ખુલ્લું પાડી શકે.
સેનાપતિ, જલ્દી કહો, જલ્દી કહો, કોણ છે?
હા સેનાપતિ, બોલો કોણ છે જે આ ગોપાળાનંદના પાખંડને ખુલ્લું પાડી શકે?
નામદાર, એ છે ઢૂંઢુબા.
ઢૂંઢુબા?
રાજન, ઢૂંઢુબાએ આજ સુધી અનેકના પાખંડ ખુલ્લા પાડ્યા છે અને મને લાગે છે કે આ ગોપાળાનંદના પાખંડને પણ એ જ ખુલ્લા પાડશે.
સભાજનો, શાસ્ત્રમાં કહ્યું છે કે હંમેશા સત્યનો જ જય થાય છે. માટે જલ્દી બોલાવો ઢૂંઢુબાને અને મોકલો gopalanand swami જોડે, તો ખબર પડે સાચું શું છે ને ખોટું શું છે. જાઓ
જાઓ સિપાહી, ઢૂંઢુબાને બોલાવી આવો.
ઢૂંઢુબા નામનો પંડિત બ્રાહ્મણ હતો, જેની પાસે મેલી મંત્ર સાધનાવાળો એક ડંગોરો હતો. તેના પ્રતાપે તેનાથી ભલભલા લોકો બીતા હતા. ખૂબ માથાભારે અને ક્રૂર ગણાતો આ ઢૂંઢુબા આવીને શું કરે છે તે જોઈએ.
બોલો રાજન, શા માટે મને યાદ કર્યો?
ઢૂંઢુબા, આપણા રાજ્યમાં એક સ્વામિનારાયણના સંત આવ્યા છે, જેમનું નામ ગોપાળાનંદ છે. એ લોકોને સમાધિના નામે પોતાની માયાજાળમાં ભેળવે છે, પોતાના શિષ્ય બનાવે છે. તો તું જઈને આ બધું પાખંડ ખુલ્લું કર.
રાજન, આ તો મારા ડાબા હાથનો ખેલ છે. હું હમણાં જ જાઉં છું અને તેના પાખંડને ખુલ્લા કરી આવું છું.
આખા વડોદરા શહેરમાં વાત ફેલાઈ ગઈ કે ઢૂંઢુબા ગોપાળાનંદ સ્વામીશ્રીની પરીક્ષા લેવા જવાનો છે. તેથી કેટલાક હરિભક્તો ચિંતામગ્ન બન્યા, કારણ કે તેઓ જાણતા હતા કે ઢૂંઢુબા ખૂબ માથાભારે તથા ખરાબ માણસ છે. વળી જે સદગુરુનો મહિમા જાણતા હતા તેમણે તો નક્કી જ કરી નાખ્યું હતું કે ઢૂંઢુબા બીજે બધે જીતે કે સૌને દબાવે, પણ આજે તો તેનો પૂરેપૂરો ઘાટ ઘડાઈ જવાનો છે. આખા શહેરમાં વાત ફેલાઈ ગઈ અને તમાશાને તેડું ન હોય એ ન્યાયે સવારના પહોરમાં જ લોકોના ટોળે ટોળા ઉભરાવા લાગ્યા. ઢૂંઢુબા પોતાના એક હાથમાં ત્રિશૂળ અને એક હાથમાં ડંગોરો લઈ આડાણિયાના વિશાળ મેદાન તરફ નીકળી પડ્યો, જ્યાં gopalanand swami સભા ભરીને બિરાજમાન છે.
મુક્તો, આપણને ભગવાને કૃપા કરી મહામોંઘો મનુષ્ય જન્મ આપ્યો છે, તો તેને આમ તેમ વેડફ્યા વગર ભગવાનનું ભજન કરવું. આ એક જ જન્મ એવો છે કે જેની અંદર ભગવાન ભજવાનો યોગ મળે છે, તો ભગવાન ભજી જન્મ મરણના ફેરાથી આપણે છુટકારો મેળવીએ.
સ્વામી, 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 તમે અહીંથી જલ્દી ચાલો.
સ્વામી,
સ્વામી, જલ્દી ચાલો.
પણ શું થયું એ તો કહો.
સ્વામી, એ વાત પછી, પહેલા તમે ચાલો ચાલો.
હા, ચાલો ચાલો.
ક્યાં લઈ જવા છે? વિસ્તારથી વાત તો કરો.
સ્વામી, સ્વામી, પેલો ઢૂંઢુભા છે ને, મેલી વિદ્યાવાળો, હવામાં ડંગોરો ફેરવે છે. એ આજે તમને મારવા આવવાનો છે. બહુ ખૂંખાર છે દયાળુ. અમને તમારી ચિંતા થાય છે, માટે ઝટ ચાલો, ઝટ ચાલો.
અરે, આ શું બોલો છો? તમને મહારાજ પર વિશ્વાસ નથી? ધાર્યું તો બધું મહારાજનું જ થાય છે. અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ આપણી સાથે છે અને મહારાજે પોતે કહ્યું છે ને, અગણિત વિશ્વની રે ઉત્પત્તિ પાલન પ્રલય થાય, મારી મરજી વિના રે કોઈથી તરણું નવ તોડાય. માટે જે જે કંઈ થાય છે અને થશે તે શ્રીહરિની ઈચ્છા વિના કશું જ થવાનું નથી. માટે નિશ્ચિંત રહો અને જે કોઈને આવવું હોય તેને આવવા દો. મહારાજ આપણી ભેળા જ છે.
પણ સ્વામી, એ ઢૂંઢુભા અહીં આવવા નીકળી ગયો છે અને ભલ ભલા એનાથી બીવે છે.
આવવા દો એને. એ આવે ત્યાં સુધી આપણે મહારાજની ધૂન ચાલુ રાખો.
Swaminarayan Swaminarayan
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 Swaminarayan Swaminarayan.
ક્યાં છે, ક્યાં છે પેલો સમાધિ વાળો ગોપાળાનંદ?
આવો ભૂદેવ, બોલો, આપને શું કામ છે? અમે છીએ gopalanand swami.
<laughs> <laughs> તમે છો ગોપાળાનંદ. તમે કોના અખાડાના છો અને કોનું ભજન કરો છો?
અમે સાક્ષાત સર્વોપરી સ્વામિનારાયણ નામે પ્રગટ ભગવાનના સંત છીએ. અમે તેમનું ભજન કરીએ છીએ.
મેં સાંભળ્યું છે કે તમે દરેકને સમાધિ કરાવો છો.
હા, અમે અમારા ગુરુ સ્વામિનારાયણ ભગવાનની દયાથી સમાધિ કરાવીએ છીએ.
ખોટી ખોટી વાત છે. આ બધું તૂત છે, તૂત. આ બધું તૂત મૂકીને ચાલ્યા જાઓ. સમાધિનું નાટક કરો છો. તમે જોયો છે અમારો ડંગોરો? એ તમારા જેવા ખોટા તૂત ચલાવતા હોય, જે ભોળાને પોતાની ઇન્દ્રજાળમાં ફસાવતા હોય, એનું માથું ફોડી નાખે છે.
અમે કોઈ જ ખોટા તૂત નથી ચલાવતા. અમે તો અમારા ભગવાનનું ભજન કરીએ છીએ અને કરાવીએ છીએ.
મારે બીજું સાંભળવું નથી. આ બધું તમારું નાટક લઈને કાલ સુધીમાં ચાલે જાઓ, નહીં તો જોયા જેવી થશે.
કાલ કોણે જોઈ છે? જે કરવું હોય તે આજે જ કરો. અમે પણ જોઈએ કે તમારા ડંગોરામાં અને તમારામાં કેવી તાકાત છે.
જોઈ લો મારા ડંગોરાનો પ્રતાપ. મને ક્યાં મારે છે? મારા હાથમાંથી જા, છૂટ. પેલા સ્વામીને માર. મને ના માર, મને ના માર. આ શું થઈ રહ્યું છે? રેવા દે, રેવા દે, મને ના માર, રેવા દે. અરે કોઈ આને રોકો, અરે બચાવો. મરી ગયો, મરી ગયો, મરી ગયો, બચાવો, બચાવો. અને શું થયું છે આજે? આમ કેમ કરે છે? મને મારે છે, બચાવો, બચાવો. અરે આ બાબા, આ બાબા રે, મરી ગયો.
આવી રીતે દેહાભિમાનમાં ચકચૂર બનેલો ઢૂંઢુભા સ્વામીને મારવા જાય છે, પરંતુ સ્વામીશ્રીના સંકલ્પે કરીને તેનો ડંગોરો તેને જ વાગે છે અને ઢૂંઢુભા લોહી લુહાણ થઈ પોતાના ઘર તરફ ભાગે છે અને આ રીતે રાજ્ય આખામાં જાણ થઈ જાય છે.
જય હો, જય હો, સયાજીરાવ સરકારનો જય હો.
બોલો સોહનસિંહ, કેમ આવવાનું થયું?
હે અન્નદાતા, એક સમાચાર લઈને આવ્યો છું.
હા હા, બોલો, શું સમાચાર લઈને આવ્યા છો?
હે રાજન, આજે તો ગજબ થઈ ગયો. પેલો ઢૂંઢુબા.
ઢૂંઢુબા? શું સમાચાર છે ઢૂંઢુબાના?
શું પેલા ગોપાળાનંદ સ્વામીને માર્યા કે શું?
શું ગોપાળાનંદ સ્વામી રાજ્યમાંથી ભાગી ગયા?
અરે ના ના, પહેલા સાંભળો તો ખરા.
હા હા હા, બોલો.
રાજન, આજે તો ગજબ થઈ ગયો. પેલો ઢૂંઢુબા ગોપાળાનંદ સ્વામીને વશ કરવા ગયેલો અને એની જ વિદ્યા ઊંધી પડી અને એનો જ ડંગોરો તેને જ વાગ્યો અને લોહી લુહાણ થઈ ગયો.
શું વાત કરો છો? ગોપાળાનંદ સ્વામીને કંઈ ના થયું?
શું તમે જાતે જ જોઈને આવ્યા?
હા હા, હું મારી સગી આંખે જોઈને આવ્યો છું. મંત્ર બોલતાની સાથે જ ડંગોરો એને જ વાગવા લાગ્યો.
રાજન, તમે કહ્યું હતું ને, સત્યમેવ જયતે, તે પ્રમાણે સત્યનો જ જય થયો. gopalanand swami સત્ય છે, ઢૂંઢુબા ઢોંગીને પાખંડી છે. ખરેખર ભગવાન સ્વામિનારાયણ પણ સાચા, એમના gopalanand swami પણ સાચા અને સમાધિ પણ સાચી.
હવે તો આપણને સૌને વિશ્વાસ આવી ગયો કે કળિયુગની અંદર પણ પ્રત્યક્ષ ભગવાન છે. તો બોલો, પ્રત્યક્ષ ભગવાન શ્રી સ્વામિનારાયણનો જય હો, જય હો, જય હો,
જય હો, જય હો, જય જયકાર હો. એવા જ સમર્થ સદગુરુ ગોપાળાનંદ સ્વામીનો પણ જય હો, જય હો, જય હો, જય જયકાર હો.
આમ ઢૂંઢુબાનો પરાજય થાય છે. સમર્થ સદગુરુ ગોપાળાનંદ સ્વામીશ્રીનો ચારેય તરફ જય જયકાર થઈ જાય છે. બીજા દિવસે સ્વામીશ્રી સભા ભરીને બેઠા હોય છે, ત્યારે ઢૂંઢુબાના પડોશમાં રહેતો એક બાળક એના મામાની સાથે સ્વામીશ્રીની સભામાં જાય છે અને સ્વામીશ્રીની દયાથી તેને સમાધિ થઈ જાય છે. સમાધિમાં ભગવાન સ્વામિનારાયણ તેને પેંડો આપે છે. સમાધિ ખુલતા તે પેંડો પોતાના મામાને બતાવે છે અને આગળ શું થાય છે તે જોઈએ.
અરે અરે, ઊંઘે છે કેમ? જાગ જાગ! અરે શું થઈ ગયું છે આને? કેમ કેમ જાગતો નથી? અરે અરે, હૃદય તો ચાલુ છે, તો શું થઈ ગયું છે? શું થઈ ગયું છે? અરે ભાણા, ઓ ભાણા, ઓ ભાણા, જાગ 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 ભાણા જાગ!
મામા, મામા તમે?
અરે ભાણા, શું થઈ ગયું હતું તને?
અરે મામા, એ તો મને સમાધિ થઈ હતી.
હે?
સમાધિ?
હા મામા, જુઓ, ભગવાન સ્વામિનારાયણે મને સમાધિમાં પેંડો આપ્યો છે.
અરે ભાણા, આ તો મંત્રેલો પેંડો છે, આપણાથી ના ખવાય.
ના મામા ના, મામા, સ્વયં સ્વામિનારાયણ ભગવાને મને આ પેંડો આપ્યો છે.
હે? અરે બેટા બેટા બેટા, ના ખવાય, આ તો બધી ગોપાળાનંદ સ્વામીની ઇન્દ્રજાળ છે.
પણ મામા, પણ મામા ના, મામા, મામા લાવ મામા.
લાય લાય પેંડો, લાય પેંડો, લાય કહું છું, લાય પેંડા, લાય લાય લાય. ચાલ ઉભો થા ભાણા, ઘરે ઘરે ચાલ, આપણે આપણા સભામાં નથી બેસવું.
પણ મામા
ચાલ ઉભો ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ગોપાળાનંદ પણ.
મામા ધીમે ધીમે ઘર તરફ આગળ ચાલી રહ્યા છે અને પેંડાનો ક્યાં નિકાલ કરવો તે વિચારી રહ્યા છે. એ વખતે શેરીમાં ઢૂંઢુબાની છોકરી રમતી હોય છે, તેને તે પેંડો આપી દે છે. આ પેંડો જમાડવાથી છોકરીને સમાધિ થાય છે અને દિવ્ય જ્ઞાન થાય છે અને ઢૂંઢુબાને ઉપદેશ કરે છે કે તમે કોના બાપ છો અને હું કોની પુત્રી છું? આ તો પૂર્વના સંસ્કારના સંબંધ છે, આ બધી માયાજાળ છે, આ બધું નાશવંત છે. એક ભગવાનનો સંબંધ જ અવિનાશી છે અને gopalanand swami જેવા સંત જે ભગવાનને ઘેરથી આવ્યા છે તેમનો શા માટે વિરોધ કરો છો? તમે એમના શરણાગત થઈ સત્સંગી થાઓ તો તમારો મોક્ષ થાય. આવી જ્ઞાનની વાત સાંભળી ઢૂંઢુબા તો અવાક બની જાય છે અને તેની પૂછપરછ કરતા જાણવા મળે છે કે આ તો પડોશીએ આપેલા પેંડાને જમવાથી આવું થયું છે અને તેની પૂછપરછ કરવા તેના પડોશીના ઘેર જાય છે.
અલે નાથિયા, છે કોઈ ઘરે? અલે જીવતા છો કે મરી ગયા?
એટલે આ કોણ છે આવી રીતે બૂમો પાડે છે?
એ તો હું ઢૂંઢુબા, ઓળખ્યો નહીં મને?
ઓહો, ઓળખ્યા ઓળખ્યા, તમે મને બોલાવી લીધો હોત તો હું ત્યાં આવી જાત. તમે ક્યાં તકલીફ લીધી? આવો આવો ભૂદેવજી, આવો.
આવો નથી, મુદ્દાની વાત કર.
બોલો બોલો બોલો, શું કરી શકું તમારા માટે?
કાંઈ કરવું નથી, ખાલી પૂછો એનો જવાબ આપ. મારી છોડી આજ હવારથી લવારી કરે છે, તો એને હું ખવડાવી દીધું છે?
બાપુ, એ તો પ્રસાદીનો પેંડો હતો.
કોની પ્રસાદી હતી
અરે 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 અરે, જવા દો ને.
કે છે કે પછી?
અરે અરે, ખમ્મા ખમ્મા, ઢૂંઢુબા મહારાજને ખણી ખમ્મા. આ તો પેલા ગોપાળાનંદ સ્વામીની પ્રસાદી હતી.
હે,
પણ થયું શું એ તો કહો.
અરે પેંડો ખાતાની સાથે જ એ તો લાકડા જેવી થઈ ગઈ, એકદમ મરદા જેવી.
અરે અરે પ્રભુ, એને જ તો સમાધિ કહેવાય.
શું કહે છે નાથુ, એને સમાધિ કહેવાય?
હા, એને જ સમાધિ કહેવાય. પછી શું થયું?
અને એ જીવતી થઈ ગઈ. પછી તો બધી ભગવાનની વાતો કરવા લાગી અને મને ઉપદેશ આપવા લાગી.
બાપુ, નક્કી નક્કી આ ગોપાળાનંદ સ્વામીમાં કંઈક લાગે છે.
હવે મને એવું લાગે છે કે gopalanand swami ખરેખર સાચા સંત છે. અને ઉપદેશ સાંભળ્યા પછી મને પણ ઘણો પસ્તાવો થાય છે.
હે, તો હવે રાહ કોની જુઓ છો? હાલો હાલો, હું અને તમે બેવ જણ સ્વામી પાસે જઈએ અને સ્વામીના ચરણ પકડી લઈએ અને થઈ જઈએ સ્વામિનારાયણના સત્સંગી. ચાલો ચાલો.
આમ પોતાની દીકરીના ઉપદેશે કરીને પાડોશીની વાત સાંભળીને ઢૂંઢુબાને પોતાની ભૂલ ઓળખાય છે અને પસ્તાવો થાય છે. ઢૂંઢુબાને ગોપાળાનંદ સ્વામીશ્રીનો ખૂબ મહિમા સમજાય છે. ઢૂંઢુબા અને તેમની સાથે નાથુલાલ બંને સ્વામીશ્રીના દર્શને પહોંચે છે. સ્વામીશ્રી સભા કરીને બેઠા હોય છે અને ઢૂંઢુબા આવીને સીધા સ્વામીશ્રીના ચરણ પકડીને રડવા માંડે છે.
સ્વામી, સ્વામી દયાળુ, મને માફ કરો દયાળુ. હું ભાન ભૂલ્યો અને તમને પરચો બતાવવા હાલી નીકળ્યો, પણ પરચો તો મને મળી ગયો. મારા પાપ બાળો દયાળુ. હું પાપી અને અધર્મી છું, દુષ્ટ છું, પાપનો પર્વત છું. દયાળુ, કૃપા કરીને મને શરણે લો દયાળુ. દયા કરો, દયા કરો, દયા કરો સ્વામી, દયા કરો.
ઉઠો ઢૂંઢુબા, ઉઠો, શાંત થાઓ. તમારા જેવાને ભગવાનના માર્ગે વાળવા અને કલ્યાણ કરવા તો ભગવાને અમને મોકલ્યા છે. ચિંતા ના કરશો. લો આ કંઠી, અને આજથી તમે ભગવાન સ્વામિનારાયણના સત્સંગી થઈ જાઓ. આજ સુધીનું બધું માફ.
વાહ વાહ દયાળુ વાહ, દયા કરી મુજ રંક ઉપર અઢળક ઢળ્યા અને મારો જન્મ સુધાર્યો. બોલો બોલો ભગવાન શ્રી સ્વામિનારાયણનો જય હો, જય હો, જય જયકાર હો. સદગુરુ ગોપાળાનંદ સ્વામીનો જય હો, જય હો, જય જયકાર હો.